Gujarat માં સલામત માર્ગોના દાવાઓ વચ્ચે ખેડા જિલ્લાનો ગળતેશ્વર મહીસાગર બ્રિજ ભયાવહ સ્થિતિમાં છે. સાઠ વર્ષ જૂનો આ પુલ લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. જો વહેલી તકે તેની સ્થિતિ પર ધ્યાન દેવામાં નહીં આવે તો ફરી એક મોટી દુર્ઘટનાને નોતરી શકે છે.
ખેડા જિલ્લામાં મહીસાગર નદી પર આવેલો ગળતેશ્વરનો પુલ આશરે સાહીઠ વર્ષ જૂનો છે. તે હવે ખૂબ દયનીય સ્થિતિમાં પહોંચી ગયો છે. આ પુલ હવે જમ્પિંગ બ્રિજ તરીકે ઓળખાય છે, જ્યાં ખાડાઓ, બહાર નીકળેલા લોખંડના સળિયા અને ખીલાઓ અકસ્માતને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે.
આ બ્રિજ ખખડધજ છે, વારંવાર રિપેર કરે છે, મોટા વાહનોથી હલનચલન થઈ શકે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે છે.
કેટલી ઘણી બી વાર આ રોડ બનાવડાયો છે, પણ જે વસ્તુ ના થઈ શકે એ વસ્તુ બી આ રોડ પર થઈ શકી છે. અને અત્યારે બી તમે જોઈ રહ્યા છો કે કેટલા ખાડા પડી રહ્યા છે અને કેટલા હમણાં જ એક થોડા દિવસ પહેલાં એક્સિડન્ટ થયો, અમે એક જણનું અકસ્માત થયું છે. ખાડા તમે જોઈ શકો છો. અમારું રોજનું આ જ રૂટિન છે, અહીંથી આ જ આ રસ્તે જવાનું, આ રસ્તે રિટર્ન પાછું આવવાનું.
આટલો ખખડધજ બ્રિજ હતો, મતલબ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂના બ્રિજ છે અને કંઈક ને કંઈક તમે જોઈ શકો છો, આજે ઘણો બધો રિસ્ક છે. અત્યારે અમે આની ઉપર ચાલી રહ્યા તે છતાંય આ બ્રિજ અત્યારે વાઇબ્રેટ થઈ રહ્યો છે, રાઈટ? અને આ બી એક રિસ્ક જ છે. જો આનો જલ્દીથી નિવારણ નહીં આવે તો આની અંદર બી મોટો હાદસો થવાના હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ છે.
લગભગ પાંચસો મીટર લાંબો અને સો ફૂટ ઊંચો આ પુલ, જેની સિમેન્ટની રેલિંગ પણ તૂટી ફૂટી ગઈ છે. અકસ્માતો થતા હોવા છતાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. શું તેમણે આણંદ જિલ્લાના ગંભીરા પુલ જેવી પરિસ્થિતિ સર્જાય તેની રાહ જોવી છે, જ્યાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા?
આ સેવાલિયા પુલ છે. આજથી ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષથી આવો ને આવો આ જ સ્થિતિમાં છે, એનું કોઈ સમારકામ થતું નથી.
હું મિનિમમ વીસ વર્ષથી અહીંયા ફરું છું અને ઘણા વખતથી અમે કીધેલું બી છે, આ રસ્તો ઘણી વખત ખરાબ બી થઈ ગયો છે અને તૂટી ગયો છે ઘણી વખત. અને એક મહિનો બે મહિના પહેલાં લોકડાઉન પહેલાં બી બંધ કરેલો આ બ્રિજ અને કામ કરેલું, તો એ રસ્તો હજુ સુધી પણ આને ખરેખર બદલવો જોઈએ. આ બ્રિજની બી પેલો બ્રિજ તૂટ્યો ને એ જ હાલત થવાની છે.
મહીસાગર સેવાલિયા બ્રિજ પરથી દરરોજ હજારોની સંખ્યામાં હેવી ડમ્પર, બસો, દ્વિચક્રી વાહનો અને લક્ઝરી ગાડીઓ પસાર થાય છે. આવતા જતા વાહન ચાલકોનો આક્રોશ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, કારણ કે તેમને જીવના જોખમે આ પુલ પરથી પસાર થવું પડે છે.
અરે, આ બ્રિજ ઘણા સમયથી આ જર્જરિત છે. અમુક ટાઈમે તો એને સમારકામ કર્યું પણ કોઈ નકામું છે. એટલા મોટા આગળ જે ખાડા પડી ગયા છે તો નાના વ્હીકલો તો કાયદેસર પડી જાય અને અકસ્માત થયો એનો ભય છે.
નાના નાના ગાબડા પડી ગયા છે અને જમ્પ લે છે આ બ્રિજ. જો કોઈ ચાર પાંચ વાહન અને ટ્રાફિક થઈ જાય તો આ બ્રિજ જમ્પ લે છે, તો આનું બી રિનોવેશન કરવું જરૂરી છે. આજે હાલમાં જે ગંભીરામાં બનાવ બન્યો બ્રિજનો, એ બ્રિજના બનાવ પછી અમને બી અહીં અકસ્માત થવાનો ભયભીતિ છે. મિનિમમ આજે ડાકોરની અંદર એટલા કરોડો રૂપિયાના ખર્ચે બી બ્રિજ બન્યો તો એમાં ગાબડા પડ્યા છે અને આ તો આજથી મિનિમમ પચાસથી સાઠ વર્ષ પહેલાં બનેલો બ્રિજ છે.
સરકારે આ પુલનું વહેલી તકે સમારકામ કરાવવું અથવા નવો પુલ બનાવવાનો અત્યંત આવશ્યક છે. જો તંત્ર હજુ પણ આળસ ખંખેરશે નહીં તો તેની આ બેદરકારી ભવિષ્યમાં કોઈ મોટી હોનારત સર્જી શકે છે. Sheetal Bhatt, G S T V, Kheda.